આજની રચના છે નજર વિશે નિબંધ લખેલો. નજર વિશે નિબંધ લખેલો. પ્રાધ્યાપકે કીધેલું, કોલેજ કાળમાં ક્લાસરૂમ હતો દોઢસોનો, ક્લાસરૂમ હતો દોઢસોનો, કુમારો હતા ઓછા, કુમારીઓ હતી વધુ, નજરોને ક્યાં પ્રમાણ હતું, ઉંમર જુવાન ઉભરો વધુ, મનની કસરત, નજરો વ્યસ્ત, કોલેજ કાળ સુધી જ, જિંદગી ખેલ ખેલ મેં, જિંદગી ખેલ ખેલ મેં, ખેલ અવધિ ચાર વરસ, નજરો મળી આંખો ઠરી, નવો પીરિયડ સપ્તપદીથી, નવો પીરિયડ સપ્તપદીથી, બે આંખો ચાર નજરો, ચોખ્ખું દેખાતું હતું, બે આંખો ચાર નજરો, ચોખ્ખું દેખાતું હતું, ખોળિયું વધ્યું, બાળપણ વધાવ્યું, ખોળિયું વધ્યું, બાળપણ વધાવ્યું, ગોળિયું હલાવ્યું, ઠેલણ ગાડી, બાબા ગાડી, સ્કૂલના ચોપડે નામ લખાવ્યું, સ્કૂલ બસમાં નાનકો બેસે, ટીચરની નજર નોકરીએ જ બેસે, બટવામાંથી પૈસા ઘટે, બાળપણની ઉંમર વધે, બટવામાંથી પૈસા ઘટે, બાળપણની ઉંમર વધે, એક પેઢીની ઉંમર ચડે, જૂની પેઢીનું ઘડપણ વધે, આંખો ભલે નબળી થાય, નજરોથી બહુ નજરે પડે, નજરોથી લખેલો નિબંધ નજરોનો છે ઇજારો, નજરોથી લખેલો નિબંધ નજરોનો છે ઇજારો, પણ નિબંધ નજરોનો હંમેશા અધૂરો, પણ નિબંધ નજરોનો હંમેશા અધૂરો. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.